આ જીવન સ્વસ્થ અને નિરોગી રહેવાના નિયમો. પરિવારમાં સારા સ્વાસ્થ્ય માટે બધા સભ્યોને નીચેના નિયમોનું પાલન કરવું જોઈએ. ધ્યાનમાં રાખો કે આ નિયમો સ્વસ્થ લોકો માટે અપનાવવામાં આવી રહ્યા છે જેથી તેમનું સ્વાસ્થ્ય અકબંધ રહે. રોગોની સ્થિતિમાં નિયમો શક્ય તેટલા બદલી શકાય છે. સવારે વહેલા ઉઠો અને દરરોજ ત્રણ-ચાર માઇલ ચાર થી છ કિલોમીટર ચાલો. જો શક્ય હોય તો સાંજે પણ થોડું ચાલવા જાઓ. ભોજન સાથે ઓછામાં ઓછું પાણી પીવો. બપોરના ભોજનના એક કલાક પછી પાણી પીવો. જો ખોરાક કઠણ અને સૂકો હોય તો બે-ચાર ઘૂંટ પાણી પીવો. રાત્રે જાગવાથી વાત વધે છે, જે શરીરને ખડબચડું બનાવે છે. બેઠા બેઠા થોડી ઊંઘ લેવી સ્વાસ્થ્ય માટે સારી છે. દિવસમાં બે વાર મોઢામાં પાણી ભરીને ઠંડા પાણીથી આંખો ધોવાથી આંખોની રોશની સારી રહે છે. સ્નાન કરતા પહેલા, સૂતા પહેલા અને ભોજન કર્યા પછી પેશાબ કરવો જોઈએ. આ આદત તમને કમરના દુખાવા, પથરી અને પેશાબના રોગોથી બચાવે છે. ભોજનની શરૂઆતમાં મીઠાઈ, વચ્ચે ખાટા અને ખારા અને અંતે કડવા, તીખા અને તીખા પદાર્થોનું સેવન કરવું જોઈએ. દરરોજ દસ મિનિટ કસરત કરવાથી રોગો સામે લડવાની ક્ષમતા ચાલીસ ટકા વધે છે. ઓફિસની સીડીઓ ઉપર-નીચે ચડવું અને પાર્કિંગથી ઓફિસ સુધી ચાલવું એ પણ એક તાજગીભરી કસરત છે. સવારે વહેલા ઉઠીને દસ મિનિટ દોડવાથી તમે ઘણા કલાકો સુધી સક્રિય રહી શકો છો. ધ્યાનમાં રાખો કે કસરત મજા અને આનંદ તરીકે કરવી જોઈએ, એટલે કે તેને બોજ ન ગણો. જો બહાર જઈને કસરત કરવી શક્ય ન હોય તો દસ મિનિટ માટે સંગીતના સૂર પર નૃત્ય કરો. સવારે ઉઠતાની સાથે જ પુષ્કળ પાણી પીવો. બપોરના ભોજન પછી ક્યારેક છાશ અને રાત્રે સૂતા પહેલા ગરમ દૂધ અમૃત જેવું છે. જો તમને તાવ, થાક કે નબળાઈ લાગે તો કસરત કરવાનું ટાળો. ધ્યાનમાં રાખો કે તમે જ્યાં કસરત કરો છો તે જગ્યા શાંત, સ્વચ્છ, કુદરતી હવા અને પૂરતો કુદરતી પ્રકાશ ધરાવતી હોવી જોઈએ. જો તમે કસરતનો સમય વધારવા માંગતા હો તો ધીમે ધીમે કરો. અચાનક સમય વધારવાથી થાક અને નબળાઈ આવી શકે છે. કસરત કરતી વખતે વાત ન કરો. કસરત દરમિયાન શાંત રહેવાથી ફેફસાની ક્ષમતા વધે છે. તણાવ વગર અને મન અને શરીરને શાંત રાખીને કસરત કરો.
એ હકીકત સ્વીકારો કે તમે હંમેશા યુવાન રહી શકતા નથી. દિવસ-રાત કસરત કરો. તમારી વધતી ઉંમરને ગર્વથી સ્વીકારો. સૂર્યોદય પહેલાં તમારા રોજિંદા કામકાજ પૂર્ણ કરો અને ખુલ્લામાં યોગ કરવા જાઓ. દિવસમાં ઓછામાં ઓછું બે લિટર પાણી પીવો. ભૂખ લાગે ત્યારે જ ખાઓ. ભૂખ લાગે તેના કરતાં થોડું ઓછું ખાઓ. સારી રીતે ચાવ્યા પછી ખાઓ. દિવસભર કંઈકને કંઈક ખાવાની આદત છોડી દો. શક્ય તેટલો પ્રવાહી પદાર્થ જેમ કે દૂધ, છાશ, સૂપ, જ્યુસ, પાણી વગેરેનું સેવન કરો. કુદરતના નિયમોનું પાલન કરો, કારણ કે કુદરત સાથે કુસ્તી કરીને કોઈ સ્વસ્થ થઈ શકતું નથી. દરરોજ યોગ કરવાનો નિયમ બનાવો. ખોરાક પૌષ્ટિક અને બધા જરૂરી તત્વોથી ભરપૂર હોવો જોઈએ. મીઠાઈઓ, વાનગીઓ, તેલયુક્ત ખોરાક અને વધુ પડતા મસાલાનો ઉપયોગ ટાળો. સૂવાનો, જાગવાનો અને ખાવાનો સમય નક્કી કરો અને દરેક સમયે સ્વચ્છતાનું ધ્યાન રાખો. જો ઉંમર વધવાની સાથે મનમાં એવો વિચાર ઘર કરી જાય છે કે હું વૃદ્ધ થઈ રહ્યો છું, તો આ જ વિચારને કારણે વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થવા લાગે છે. શરીરનું વજન વધવા ન દો. ગુસ્સો, ચિંતા, તણાવ, ભય, ગભરાટ, ચીડચીડાપણું, ઈર્ષ્યા વગેરે લાગણીઓ વૃદ્ધાવસ્થાને આમંત્રણ આપતી પરિબળો છે. હંમેશા ખુશ રહેવાનો પ્રયાસ કરો. ઉત્સાહ, સંયમ, સંતુલન, સમાનતા, સંતોષ અને પ્રેમની માનસિક લાગણીઓ દરેક ક્ષણે રહેવી જોઈએ. મનમાં રોગની લાગણી ફક્ત રોગમાં વધારો કરે છે. સ્વાસ્થ્યની અનુભૂતિ સ્વાસ્થ્યમાં વધારો કરે છે. તેથી દિવસભર એવું જ અનુભવો કે હું સ્વસ્થ છું. ભવિષ્યમાં મને કોઈ બીમારી થશે એવી શંકા તમારા મનમાં ન આવવા દો. ધૂમ્રપાન અને નશાકારક પીણાં, ઝરખા, ગુટખા, કોકા-કોલા, પેપ્સી વગેરે જેવા સોફ્ટ ડ્રિંક્સ અને દારૂ વગેરે સંપૂર્ણપણે છોડી દો. તમારી જીભને કાબૂમાં રાખો, કારણ કે તેનો ફક્ત બે જ કાર્યો છે: બોલવું અને ચાખવું. તેથી વધુ પડતું બોલવાનું ટાળો. આધિ મનનો રોગ, વ્યાધિ શરીરનો રોગ અને ઉપાધિ અભિમાન આ ત્રણેય યુવાનીના ભયંકર શત્રુ છે. આનાથી દૂર રહો. બોડી અને સિગરેટ જેવા નશીલા અને હાનિકારક પદાર્થોથી દૂર રહો.
કારણ કે આ બધા વૃદ્ધાવસ્થા તરફ દોરી જાય છે. ચા, કોફી વગેરેની જગ્યાએ સાદા ઠંડા કે નવશેકા પાણી, લીંબુ પાણી, છાશ, ગાજર, પાલક, બીટ, દૂધી, ટામેટાં વગેરે જેવા શાકભાજીના રસ અને મીઠા ચૂનો કે નારંગી, પપૈયા વગેરે જેવા ફળોના રસોનો ઉપયોગ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દીઓએ ખાંડ અને ખાંડના ઉત્પાદનોનો સંપૂર્ણપણે ત્યાગ કરવો જોઈએ. વધુ પડતા મીઠા ફળોનો ઉપયોગ ઓછો કરો. ફળોના રસને બદલે ફળો ખાઓ. ખોરાકમાં સ્વાદ વધારનારા પદાર્થો જેમ કે મરચાં, ડુંગળી, લસણ, ખાટી વસ્તુઓ વગેરેનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરો. શક્ય હોય તો તેમને ટાળો. નિવૃત્તિ લીધા પછી દરરોજ સાંજે દિવસભર કરેલા તમારા પ્રયત્નોની સફળતા કે નિષ્ફળતા ભગવાનને સમર્પિત કરો અને વહેલી શાંતિથી સૂઈ જાઓ જેથી તમે સવારે વહેલા ઉઠી શકો. સવારે સૂર્યોદય પહેલાં વહેલા ઉઠી જવાની ખાતરી કરો. જાગવાનો સમય સવારે પાંચ વાગ્યાની આસપાસ હોવો જોઈએ. ચાલતી વખતે નાક દ્વારા ઊંડા શ્વાસ લો અને અનુભવો કે ચાલવાથી તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરી રહ્યા છો. સૂર્યોદય પહેલાં ઠંડા પાણીથી સ્નાન કરો. આ શરીરને મજબૂત બનાવે છે અને પાચનમાં સુધારો કરે છે. લોટ બરછટ દળેલો હોવો જોઈએ અને ઉનાળામાં તેમાં જવ ભેળવવો જોઈએ અને વરસાદ અને શિયાળામાં તેમાં ચણા ભેળવવા જોઈએ. શક્ય તેટલું જીવંત ખોરાક ખાઓ. વધુ પડતા તળેલા ખોરાક અને જંક ફૂડ ડેડ ફૂડની શ્રેણીમાં આવે છે. મોબાઈલ પર લાંબા સમય સુધી વાત ન કરો. તેનાથી મગજમાં ગાંઠો અને અન્ય રોગો થઈ શકે છે. ચાલો, સાયકલ ચલાવવામાં શરમાશો નહીં. તમારું કામ જાતે કરવાનો અભ્યાસ કરો. દેશી ગાયના દૂધમાંથી બનાવેલ ઘીનું સેવન કરો. સ્થાનિક ગાયની નિકટતા પણ ખૂબ ફાયદાકારક છે. દસ દસ પંદર દિવસમાં એકવાર ઘરે યજ્ઞ કરવાનું ભૂલશો નહીં અથવા દરરોજ ઘીનો દીવો પ્રગટાવો. યોગ્ય ઇન્દ્રિય નિયંત્રણનો અભ્યાસ કરો. ખાસ કરીને બ્રહ્મચર્યનો સ્વસ્થ જીવન માટે આ જરૂરી છે. મનોરંજનના અશ્લીલ માધ્યમોનો ઉપયોગ કરશો નહીં. મચ્છરદાની એ મચ્છરોથી પોતાને બચાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. લાંબા સમય સુધી ઉપયોગમાં લેવાથી અન્ય માધ્યમો ચોક્કસપણે નુકસાન પહોંચાડે છે.
ધ્યાનમાં રાખો કે વાસના, ઈર્ષ્યા, દ્વેષ, ભય અને ક્રોધના વિચારો તમારા મનમાં લાંબા સમય સુધી ન રહેવા જોઈએ, નહીં તો આ તમારા નર્વસ સિસ્ટમને વિકૃત કરી શકે છે. આ ખૂબ જ પીડાદાયક છે. તે વ્યક્તિ ન તો જીવવા લાયક છે અને ન તો મરવા લાયક. પ્રામાણિકપણે પૈસા કમાવાનો પ્રયાસ કરો. હંમેશા સારા માર્ગ પર ચાલવાનો અભ્યાસ કરો. આનાથી આત્મવિશ્વાસ વધે છે. તમારી ભૂખ કરતાં ઓછું ખાઓ અથવા તમારા પેટનો અડધો ભાગ ખાઓ. ચોથો ભાગ પાણી માટે અને ચોથો ભાગ હવા માટે છોડી દો. સામાન્ય પરિસ્થિતિઓમાં ચોવીસ કલાકમાં છ વખત પેશાબ થાય તેટલું પાણી પીવો. પેશાબ કરતી વખતે તમારા દાંત વચ્ચે રાખો. બપોરના ભોજન પછી થોડો આરામ કરો અને સાંજે લગભગ સો બસો પગલાં ચાલો. ઘર એવી રીતે બનાવો કે પૂરતો સૂર્યપ્રકાશ મળે. અંધારાવાળા ઘરમાં જોમ અથવા નબળાઈ વધુ ઓછી થાય છે. જો કોઈ વ્યક્તિને શરદી થઈ રહી હોય તો રાત્રે સૂતા પહેલા નાકમાં બે ટીપાં કડવું તેલ અથવા ગાયનું ઘી નાખો. આ શરદી મટાડે છે અને આંખો અને મગજને મજબૂત બનાવે છે. જેમને શરદી નથી થતી તેમના માટે પણ આ ઉપાય સારો છે. રાત્રે સૂતા પહેલા પગના તળિયા પર તેલ લગાવવું ફાયદાકારક છે, કારણ કે તે શરીરની ચેતાઓને મજબૂત બનાવે છે. જો તમે સૂતા પહેલા તમારા પગને તાજા પાણીથી ધોશો તો તમને ખૂબ સારી ઊંઘ આવશે. જે લોકો પેટમાંથી શ્વાસ લે છે તેઓ શાંત સ્વભાવના હોય છે અને તેમનું આયુષ્ય લાંબુ હોય છે. તમારે હંમેશા ઊંડા શ્વાસ લેવા જોઈએ. ઊંડા શ્વાસ લેવાનો અર્થ એ છે કે નાભિ સુધી શ્વાસ લેવાનો પ્રયાસ કરો. આ નાભિ ચક્રને સક્રિય રાખે છે. આપણું પાચનતંત્ર નાભિ ચક્રની પ્રવૃત્તિ પર આધાર રાખે છે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમણે આ નાનો પ્રયોગ અજમાવવો જોઈએ. બ્લડ પ્રેશર માપો અને નોંધો. પછી શ્વાસને નાભિ તરફ બે ચાર વાર નીચે ખેંચો. પછી તમારું બ્લડ પ્રેશર માપો. બ્લડ પ્રેશરમાં ચોક્કસ ઘટાડો થશે. જ્યારે પણ કોઈ વ્યક્તિને કોઈ રોગ થાય છે, ત્યારે તેણે હળવા ઉપવાસ અને વૈકલ્પિક દવાઓની મદદથી તેનો ઈલાજ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. વર્ષોની ઉંમર પછી ચરબી અને પ્રોટીનનું સેવન મર્યાદિત કરો તેમજ મીઠું અને ખાંડનું સેવન ઓછું કરો. તમારી મીઠાઈની તૃષ્ણાઓને સંતોષવા માટે ફળોનો ઉપયોગ કરો.
જે લોકો શારીરિક શ્રમથી વર્જિત છે તેમણે આસનો, પ્રાણાયામો અને ચાલવાનો અભ્યાસ કરવો જોઈએ. આરામદાયક જીવન જીવવાથી શરીરના મહત્વપૂર્ણ અંગો જેમ કે લીવર, સ્વાદુપિંડ અને હૃદય ધીમે ધીમે નબળા પડી જાય છે. આપણે સૂર્યોદયના બે કલાક પહેલા જાગી જવું જોઈએ. મોડે સુધી સૂવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આ સમયે કુદરત આરોગ્ય, ઓક્સિજન, ખુશી, બુદ્ધિ અને શાણપણનો ઉદારતાથી વરસાદ કરે છે. તમારા રોજિંદા કાર્ય પછી સવારે લગભગ એક માઇલ ચાલવા જાઓ. ત્યારબાદ પ્રાણાયામ, આસનો અને કસરત પંદર થી વીસ મિનિટ સુધી કરવી જોઈએ. જો શક્ય હોય તો દરરોજ હૂંફાળા પાણીથી સ્નાન કરવું સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. સ્નાન કરતી વખતે પહેલા માથા પર પાણી રેડવું જોઈએ. આમ કરવાથી મગજની ગરમી પગ દ્વારા દૂર થાય છે. સૂર્યસ્નાન પણ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તે કુદરતી વિટામિન ડી પૂરું પાડે છે. સવારે અડધો કલાક તડકામાં બેસવાથી. તાજા મોસમી લીલા શાકભાજી અને તાજા ફળો પુષ્કળ પ્રમાણમાં ખાઓ. શક્ય તેટલું કાચા ખાઓ. જો શક્ય હોય તો અઠવાડિયામાં નહીં તો દરરોજ સરસવના તેલ અથવા ઓલિવ તેલથી શરીર પર સારી રીતે માલિશ કરો. સવારનો નાસ્તો સરળતાથી સુપચાય અને પૌષ્ટિક હોવો જોઈએ. સવારે નાસ્તો કરવાની આદત પાડો. જમતા પહેલા હાથ સારી રીતે સાફ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યક્તિએ અતિશય ખાવું ટાળવું જોઈએ. ભૂખ કરતાં ઓછું ખાવું હંમેશા સારું છે. ખોરાક હંમેશા શાંત મનથી ખાવો જોઈએ. દરેક કોળિયો સારી રીતે ચાવીને ખાવો જોઈએ. જમતી વખતે વારંવાર પાણી ન પીવું જોઈએ. તમે જરૂર મુજબ બે થી ચાર ઘૂંટ પી શકો છો. ખાધા પછી લગભગ પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ. બીજી એક વાત, ભોજન કરતા પહેલા પાણી ન પીવો નહીં તો પેટની આગ ધીમી પડી જાય છે. સગવડ મુજબ આહારમાં સલાડ, લીલા શાકભાજી અને મોસમી ફળોનો ઉપયોગ કરવો જોઈએ. ભોજનના અંતે છાશનું સેવન પાચન માટે પણ ફાયદાકારક છે. ભોજન પછી હાથ અને દાંત સારી રીતે સાફ કરવા જોઈએ. ભોજન પછી વ્યક્તિએ પેશાબ કરવો જોઈએ અને થોડું ચાલવું જોઈએ. જમતી વખતે ઢીલા કપડાં પહેરવા જોઈએ. લોટને ભૂસા સાથે ખાઓ. જો શક્ય હોય તો હાથે દળેલા લોટનું સેવન કરો.
જવ, ઘઉં, ચણા અને સોયાબીનમાંથી બનેલો મિસ્સી રોટલીનો લોટ સરળતાથી સુપાચ્ય અને પૌષ્ટિક હોય છે. કુદરત, હવામાન અને શરીરની વિરુદ્ધ ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. ખોરાક ખૂબ ગરમ કે ખૂબ ઠંડો ન હોવો જોઈએ. વાસી ખોરાક ટાળવો જોઈએ. અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરવો પણ જરૂરી છે. તે દિવસે ખોરાક ન ખાઓ, ફક્ત થોડા ફળોનો રસ પીવો. આ આપણા સ્વાસ્થ્યને સારું રાખે છે, પેટ સંબંધિત રોગોથી બચાવે છે. ખાધા પછી તરત જ સૂઈ જવું એ ઘણા રોગોને આમંત્રણ આપે છે. સૂવાના સમયના ત્રણ કલાક પહેલા રાત્રિભોજન કરો. જો તમારે રાત્રે ફળ કે દૂધ લેવું હોય તો જમ્યાના એક કલાક પછી લો. સૂતા પહેલા હાથ અને પગ ધોઈને સાફ કરો. તમારા પ્રિય દેવતાને યાદ કરતા સૂઈ જાઓ. પહેલા તમારી પીઠ પર સૂઈ જાઓ અને દસ શ્વાસ લો, પછી તમારી જમણી બાજુ વળો અને છ ઊંડા શ્વાસ લો, પછી તમારી ડાબી બાજુ સૂઈ જાઓ. મોં ઢાંકીને સૂવું ન જોઈએ. જો બેડરૂમ પણ હવાદાયક હોય તો તે ખૂબ સારું રહેશે. સૂતા પહેલા સંગીત સાંભળવું પણ ફાયદાકારક છે. જો તમે સ્વસ્થ રહેવા માંગતા હો તો તમારે દારૂ, ધૂમ્રપાન અને ખરાબ વ્યસનોથી દૂર રહેવું જોઈએ. દિવસ દરમિયાન સૂવાથી પાચનક્રિયા ધીમી પડી જાય છે. આનાથી શરીરમાં ભારેપણું, શરીરમાં દુખાવો, ઉબકા, માથાનો દુખાવો, હૃદયમાં ભારીપણું વગેરે જેવા લક્ષણો દેખાય છે.